નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોની અંદર. તો ગુજરાતના દરેક સમાચાર આજના વિશે વાત કરીએ તે પહેલા મિત્રો તમને જણાવી દે, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને આજના દરેક સમાચાર તમને મળી જાય અને ગુજરાતના રોજના સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો બે હજાર રૂપિયાનો હપ્તો આવવાનો છે, પરંતુ આ વાત જાણી લેજો, જો આ કામ નહીં કરો તો આ હપ્તો તમારા ખાતામાં નહીં આવે. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન નિધિનો નવો અપડેટ નવો હપ્તો આવવાનો છે, તેની પહેલાં નવી અપડેટ પ્રમાણે જો તમે આવનારી એકત્રીસ જાન્યુઆરી સુધીમાં પોતાનું ઈ કેવાયસી નથી કરાવતા તો તમારું ખાતું નિષ્ફળ પણ કરી દેવામાં આવશે અને ખેડૂતો વધુમાં વધુ આ યોજનાનો લાભ મેળવી શકે તેના માટે ભારત સંકલ્પ યાત્રા હેઠળ ગ્રામ પંચાયતના મુખ્ય મથકે વિશેષ કેમ્પનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. તો મિત્રો, આવી સ્થિતિમાં જે પણ ખેડૂતોએ હજુ સુધી નોંધણી કરાવી નથી તેઓ સીએસસી અથવા તો ઈ મિત્રની મદદથી અરજી કરી શકે છે અને સોળમા હપ્તા મેળવવા માટે ખેડૂતોએ એકત્રીસમી જાન્યુઆરી સુધીમાં ઈ કેવાયસી કરવાની રહેશે. જો તેમને એકત્રીસ જાન્યુઆરી સુધીમાં ઈ કેવાયસી નથી કરાવી તો થઈ શકે તેમ મિત્રો તમને બે હજાર આવડો આ બે હજાર ચોવીસનો પ્રથમ હપ્તો, સોળમો હપ્તો તમને નહીં મળે અને તમારા ખાતામાં નહીં આવે. તો મિત્રો, જે પણ વ્યક્તિનું ઈ કેવાયસી અટકેલું છે, હવે પાંચ છ દિવસ જ આડા છે એકત્રીસ જાન્યુઆરી સુધીમાં, તો આ કામ પતાવી લેજો. તો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, સોળ તારીખે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. મિત્રો, ભારતીય કિસાન યુનિયનના રાષ્ટ્રીય પ્રવક્તા રાકેશ ટિકૈતે સોળ ફેબ્રુઆરીએ ભારત બંધનું આહવાન કર્યું છે. તેમણે મિત્રો ખેડૂતો અને દુકાનદારોને પણ અપીલ કરી છે. તેમણે કહ્યું કે બંધમાં સાથે આપો તો આ વખતે અમે એમએસપી, નોકરી, અગ્નિવીર અને પેન્શનના મુદ્દા ઉઠાવીશું. સાથે જ મિત્રો રાકેશે કહ્યું કે સોળ ફેબ્રુઆરીએ ભારત બંધનું આહવાન કરવામાં આવ્યું છે, જેમાં સંયુક્ત કિસાન મોરચાની સાથે અન્ય ઘણા સંગઠનો પણ સંગઠનો પણ જોડાયા છે. તો જે પણ કિસાન ભાઈઓ છે ત્યાં આંદોલનની અંદર જોડાય તેવું મિત્રો રાકેશભાઈ કહી રહ્યા છે. તો આવનારી સોળ ફેબ્રુઆરીએ ભારત બંધ થઈ શકે છે અને આ ભારત બંધનું આહવાન થશે તો અનેક દુકાનદારો અને અનેક સંગઠનો આમાં જોડાય તેવી આશંકાઓ દેખાઈ રહી છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની એક નવી વરસાદની માવઠાની આગાહી સામે આવી છે. મિત્રો, ગુજરાતમાં ફરી એકવાર કમોસમી વરસાદની શક્યતા રહેશે. પશ્ચિમી વિક્ષેપને કારણે સત્યાવીસથી લઈને ઓગણત્રીસ જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં ફરી એકવાર કમોસમી માવઠું થઈ શકે છે. ખાસ કરીને ફેબ્રુઆરી મહિનાના પ્રથમ સપ્તાહમાં પણ વરસાદ આવી શકે છે ગુજરાત પર. સૌરાષ્ટ્ર, કચ્છ તેમજ ઉત્તર ગુજરાતમાં વરસાદની શક્યતા વધુમાં વધુ રહેશે અને થોડા દિવસ પહેલા આવેલા કમોસમી વરસાદને પગલે ખેડૂતોને મોટું અને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. પાકો બરબાદ થઈ ગયા હતા અને આ વખતે અગમચેતી રાખીને, એટલે કે મિત્રો સાવધાની રાખીને તૈયારી કરી લેવી જોઈએ, જેથી કરીને જો આવું કોઈ માવઠું વગેરે જોવા મળે તો ખેડૂતોનો પાક બચી શકે. આખા વર્ષની ખેડૂતોની મહેનત જે છે તે આવા એક માવઠા બરબાદ કરી દેતા હોય છે, જેની ખેડૂતોએ સાવચેતી અથવા તો સાવધાની રાખવી જોઈએ.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો ધ્યાન આપે. મિત્રો, સરકારી સૂત્રોનું કહેવું છે કે એક લાખથી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે, જેઓ બંગલા, ગાડી, કાર અને મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશનની તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેમાં મિત્રો કોટેદાર તે તમામ સભ્યના અંગૂઠાની છાપ લેશે જેમના નામે રાશન લેવામાં આવી રહ્યું છે. પહેલા મહિનામાં મિત્રો ઘરનો એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિનામાં બીજા સભ્યએ અંગૂઠા વડે રાશન લેવું પડશે. આ રીતે મિત્રો દર મહિને નવા સભ્યો અંગૂઠો લગાવીને એક પછી એક રેશન લેશે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ ક્રમ મિત્રો ચાલુ રહેશે. અને વેરિફિકેશનની આ નવી સિસ્ટમ શરૂ કરવા માટે ઈ લૂપ મશીનને સુધારવાની તૈયારીઓ પણ ચાલી રહી છે, જે નવા સભ્યના અંગૂઠાની છાપ પછી જ દર મહિને રાશન આપશે. તો મિત્રો જેથી કરીને જે અયોગ્ય વ્યક્તિઓ છે, જેવા કે પૈસાવાળા, ગાડીવાળા, બંગલાવાળા, આવા લોકો પણ રેશન લેવા આવે છે, તો આવા લોકોને રાશન ના મળે તેને લઈને આ સુવિધાઓ કરવામાં આવી છે. આ ખરેખર એક ગરીબો માટેનું એક રાશન કાર્ડ જે છે તે મિત્રો એનએફએસએ કાર્ડ હેઠળ રાશન મળે છે, તે ગરીબો માટે બનાવવામાં આવ્યું રહ્યું હતું, પણ તેમાં અમીરો પણ લાભ લઈ રહ્યા છે, જેના માટે આ પગલું ભરવામાં આવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે મફત વીજળી. મિત્રો, ગુજરાતના ખેડૂતોને રાતના સમયને બદલે દિવસે વીજળી આપવાની સતત માગણી સંદર્ભે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ વીજળીની સમસ્યાથી રાજ્યના કિસાનોને પરેશાન હોવાનું નકારતા કહ્યું હતું કે રાજ્યના ડિસે ખેડૂતોને ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં, એટલે કે મિત્રો આ ચાલુ વર્ષના બારમા મહિના એટલે કે ડિસેમ્બર સુધીમાં દિવસે વીજળી આપવાનું પ્લાનિંગ થયું છે. જ્યારે અત્યારે સૌરાષ્ટ્રના ત્રણ એવા જિલ્લા છે, ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢ, આ ત્રણેય જિલ્લામાં વન્ય પશુઓના ભયને કારણે ચોવીસ કલાક વીજળી આપવા સંદર્ભે કામગીરી તો ચાલી જ રહી છે, પરંતુ ગુજરાતના લગભગ દરેક જિલ્લાઓની અંદર ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં વીજળી મળી જશે, દિવસે પણ અને રાત્રે પણ. તો મિત્રો તમારું ગામ કયું છે અને તમારા ગામમાં દિવસે વીજળી મળે છે કે રાત્રે વીજળી મળે છે, મને કોમેન્ટ સેક્શનમાં એકવાર લખીને જણાવી દેજો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે કયા કયા ગામની અંદર, કયા કયા જિલ્લાઓની અંદર ક્યારે વીજળી આપવામાં આવે છે.
શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે કે ખેડૂતોના દેવા માફીને લઈને શું વાત આવી છે. ગુજરાતમાં કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમનેમ નથી થઈ જતું. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે અને ખેડૂતોના પાક નિષ્ફળ જાય છે અને આ વાવાઝોડા પણ મિત્રો આવી જાય છે, જેથી કરીને ખેડૂતોને ભારે એવું નુકસાન પાકોમાં જાય છે. તેમજ ખેડૂતોને નકલી બિયારણનો પણ ઘણીવાર શિકાર થતા આપણે જોયા છે. આ દરેક કારણોને કારણે ખેડૂત મિત્રોના પાકો નિષ્ફળ જતા હોય છે અને આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. આ તમામને લીધે મિત્રો ખેડૂતોએ લોન લેવી પડે છે અને ત્યારબાદ લોનનું વ્યાજ ઉપર વ્યાજ ચડીને આ અંગે જે છે તે મિત્રો વ્યાજ એટલું બધું વધી જાય છે કે ખેડૂત જે છે તે પૂરેપૂરો દેવામાં ધકેલાઈ જાય છે. તો મિત્રો, આ આખી પ્રોસેસ હતી કે ખેડૂતોના માથે કઈ રીતે આટલું દેવું વધતું જાય છે. પરંતુ મિત્રો, ખેડૂત મિત્રો હવે જે છે તે સરકાર પાસે એક અપીલ કરી રહી છે કે તેમને દેવામાંથી રાહત આપવામાં આવે.
તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આજના મુખ્ય khedut samachar. મિત્રો, ડુંગળીના ભાવમાં નરમાઈનો માહોલ જોવા મળ્યો છે અને મહુવામાં લાલનો ઊંચો એટલે કે લાલ ડુંગળીનો ઊંચો ભાવ બસો ને ત્યાસી રૂપિયા, તો ભાવનગરમાં ત્રણસો ને સત્તર અને રાજકોટમાં ત્રણસો ને પંદર ઊંચો ભાવ નોંધાયો હતો. સફેદ ડુંગળીમાં મિત્રો ત્રણસો બાર રૂપિયા નોંધાયા હતા. જ્યારે કપાસની વાત કરીએ તો કપાસની બજારમાં સ્થિરતાનો માહોલ જોવા મળ્યો. ઊંચામાં ઊંચો ભાવ પંદરસો ને ત્રીસ રૂપિયા બોલાયો, જ્યારે એવરેજ ભાવ ચૌદસોની સપાટીએ પહોંચી ચૂક્યો છે. જ્યારે મગફળીની વાત કરીએ તો મગફળીમાં તેરસો રૂપિયાની સપાટીએ અથડાતા ભાવ, જ્યારે ઝીણી મગફળીના ભાવ તેરસોથી ચૌદસોની વચ્ચે, જ્યારે ઊંચામાં ઊંચો મગફળીનો ભાવ પંદરસો ને પાંચ રૂપિયા ગઈકાલે બોલાયો હતો. વધુમાં જોઈએ તો લસણની બજારમાં તેજીનો માહોલ જોવા મળ્યો. ગોંડલમાં એક મણ લસણનો ભાવ પાંચ હજારને પાર પહોંચ્યો છે, જ્યારે સૌરાષ્ટ્રના સારા લસણ ઓગણ એટલે કે ચાર હજાર નવસોથી લઈને પાંચ હજાર ભાવ બોલાઈ રહ્યો છે. જ્યારે બાજરીમાં પાંખી ધરાગીની વચ્ચે ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળ્યો. ચારસો દસ રૂપિયાથી લઈને પાંચસો પાંચ રૂપિયા સુધીનો બાજરીનો ભાવ બોલાયો. અને ઘઉંની વાત કરીએ તો નવા ઘઉંની આવક અને વેચાવાલીને પગલે ઘઉંના ભાવમાં વીસથી પચીસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને ઘઉંના ભાવ અત્યારે હાલ પાંચસો દસથી લઈને પાંચસો સાઠ રૂપિયા બોલાઈ રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો તમારી દીકરીને મળશે આટલા લાભો. મિત્રો, જો તમારી દીકરી હોય તો તમે આ યોજના વિશે ખાસ જાણજો. મિત્રો, દીકરીઓ માટે મહત્વની વાલી દીકરી યોજના અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં પાંત્રીસો પચાસથી વધુ દીકરીએ આ યોજનાનો લાભ લીધો છે. તો મિત્રો, વાલી દીકરી યોજના અંતર્ગત રાજ્યમાં દીકરીઓના જન્મદરમાં વધારો કરવા માટે તેમજ કન્યા કેળવણીને ઉત્તેજન આપવાના ઉદ્દેશ્યથી બે ઓગસ્ટ બે હજાર ઓગણીસ બાદ જન્મેલા પ્રથમ ત્રણ સંતાન પૈકીની તમામ દીકરીઓને આ યોજના હેઠળ ધોરણ એકમાં પ્રવેશ કરે ત્યારે પ્રથમ હપ્તો આપવામાં આવે છે, જે ચાર હજાર રૂપિયાનો હોય છે.
અને ત્યારબાદ જ્યારે દીકરી ધોરણ નવમાં આવે ત્યારે તેને બીજો હપ્તો આપવામાં આવે છે, જે છ હજાર રૂપિયાનો રહેશે. અને અઢાર વર્ષની જ્યારે દીકરી થાય ત્યારે ઉચ્ચ શિક્ષણ અને લગ્ન માટે દીકરીઓને ત્રીજા હપ્તા રૂપે એક લાખ રૂપિયા આપવામાં આવે છે. તો આમ કુલ મળીને એક લાખ દસ હજાર રૂપિયાની સહાય મંજૂર કરવામાં આવી છે. મિત્રો, વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માંગતા અરજીપત્રક વિનામૂલ્યે મહિલા અને બાળ અધિકારીઓની કચેરી જઈને અથવા તો તાલુકા મામલતદારની કચેરીએથી તમે મેળવી શકો છો. નોંધનીય છે કે વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે દીકરીના જન્મનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, નિયત નમૂનામાં દંપતીનું સ્વઘોષણાપત્ર, દંપતીના લગ્નનું પ્રમાણપત્ર, રેશન કાર્ડની નકલ, આવા અમુક ડોક્યુમેન્ટ જે છે તે તમારી પાસે જો હોય તો તમે અરજી દાખલ કરી શકો છો. જો તમારી અરજી પાસ થશે તો તમારી દીકરીને પણ વહાલી દીકરી યોજના અંતર્ગત એક લાખ દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. કરીએ તો ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. મિત્રો, ખેડૂતોએ જણાવ્યું કે બાગાયતી ખેતીમાં સરકારે જાહેર કરેલું રાહત પેકેજ ખૂબ જ ઓછું કહેવાય, કારણ કે બાગાયતી ખેતી પાછળ ખર્ચો પણ વધુ થાય છે, તેમજ ખૂબ મહેનત પછી આ પાકો તૈયાર થતા હોય છે. તેમજ અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે પ્રમાણે સરકાર જે સહાય આપે છે તે તો માત્ર ખેતરની સાફ સફાઈ કરવામાં વપરાઈ જાય છે, ખેડૂતોને માટે કોઈ પણ પ્રકારની સહાય બચતી નથી. આવું મિત્રો ખેડૂતો કહી રહ્યા છે અને પોતાનું દુઃખ વ્યક્ત કરી રહ્યા છે કે સરકારે ખેડૂતોને આપવામાં આવતી સહાય વધારવી જોઈએ, કારણ કે આ રાહત પેકેજ ખૂબ જ ઓછું હોય છે, જે માત્ર ખેતરની સાફ સફાઈમાં વપરાઈ જતું હોય છે. તો ખેડૂત મિત્રો, તમે આ વાતથી કેટલા સહમત છો મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને ત્રણ હજાર રૂપિયા દર મહિને આપવામાં આવશે. મિત્રો, જો તમે પણ બાર પાસ છો તો તમને પણ સરકાર આપશે દર મહિને ત્રણ હજાર રૂપિયા સુધીની સહાય. અને મિત્રો, રોજગાર સંગમ યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થીઓ એટલે કે સ્ત્રી અથવા પુરુષ બંનેને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે કેટલીક વાર્ષિક આવક જેટલા મિત્રો કેટલાક નિયમો ફોલો કરવા પડશે, જેમાંથી પ્રથમ છે કે તમારી વાર્ષિક આવક ચાર લાખથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ અને તમે બાર પાસ હોવા જોઈએ. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું છે, જે ફોર્મ ભરતી વખતે તમારે આધાર કાર્ડ, બારમા પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, તમારો જાતિનો દાખલો, આ બધા જ ડોક્યુમેન્ટ સબમિટ કરીને અરજી કરવાની રહેશે. જો અરજી પાસ થશે તો મિત્રો તમને ત્રણ હજાર રૂપિયા દર મહિને સહાય મળતી થઈ જશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બે બે લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે સરકાર તરફથી. મિત્રો, બિહારમાં નીતિશ સરકાર એટલે કે નીતિશની જે સરકાર છે ત્યાં મિત્રો ગરીબ પરિવારના દરેક સભ્યને બે લાખ રૂપિયા આપવામાં આવશે. અને મિત્રો આ પરિવારોની સંખ્યા ટોટલ ચોરાણું લાખ તેત્રીસ હજાર ત્રણસો ને બાર છે. જાતિ આધારિત વસ્તી ગણતરી દરમિયાન તેમ ડેટા એકત્રિત કરવામાં આવ્યા છે અને મુખ્યમંત્રી નીતિશ કુમારે વિધાનસભામાં આ ગરીબ પરિવારોને આર્થિક સહાય આપવાની જાહેરાત કરી હતી. ત્યારબાદ મિત્રો સોળ જાન્યુઆરી મંગળવારે સાંજે કેબિનેટ બેઠકમાં ગરીબ પરિવારોને આર્થિક સહાય આપવાના પ્રસ્તાવને મંજૂરી પણ આપવામાં આવી હતી. તો મિત્રો, બિહારની અંદર ગરીબ પરિવારોને નીતિશ સરકાર બે બે લાખ રૂપિયા સુધીની સહાય આપવા જઈ રહી છે. તો તમને શું લાગે છે મિત્રો, શું ગુજરાતમાં પણ આવી સહાય આપવી જોઈએ? કારણ કે ગરીબોની સંખ્યા ગુજરાતમાં પણ ઘણી છે, ખેડૂતોને પણ મિત્રો પૂરતો ભાવ નથી મળતો. તો શું આ અંગે ખેડૂતોને પણ આવી સહાય મળવી જોઈએ કે નહીં અને ગુજરાતના ગરીબોને પણ આ રીતની સહાય આપવી જોઈએ કે નહીં, કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવી આપજો. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. મિત્રો, આગામી એક ફેબ્રુઆરીના રોજ વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવશે અને આ બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે ધિરાણ અને લક્ષ્યાંક બાવીસથી લઈને પચીસ કરોડ રૂપિયા કરવાની જાહેરાત થઈ શકે છે. એટલે કે મિત્રો, સાથે સાથે સરકારના પ્રયત્નો રહેશે કે દરેક પાત્ર ખેડૂતને સરળતાથી લોન મળે અને ચાલુ નાણાકીય વર્ષ માટે સરકારનો કૃષિ લોનનો લક્ષ્યાંક વીસ લાખ કરોડ રૂપિયા છે. હાલ મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા તમામ નાણાકીય સંસ્થાઓ માટે ત્રણ લાખ રૂપિયા સુધીની ટૂંકગાળાની કૃષિ લોન પર બે ટકા વ્યાજની છૂટ આપવામાં આવી છે. તો મિત્રો, આ બજેટમાં ખેડૂતલક્ષી અને મહિલાલક્ષી અન્ય નિર્ણયો કરવામાં આવશે. જે મિત્રો જે પણ કરવામાં આવશે તે હું તમને આગળના સમયમાં જ્યારે થશે ત્યારે જણાવી આપીશ. ખાસ કરીને મિત્રો, અત્યારે સરકારની નજર જે છે તે પીએમ કિસાન નિધિ યોજના પર પણ હોઈ શકે, જે મિત્રો તમને વાર્ષિક છ હજાર રૂપિયા હપ્તો મળે છે, બબ્બે હજારના ત્રણ હપ્તા મળે છે, તેમાં મિત્રો એક હપ્તો વધારી શકે છે. હજી કોઈ ખાસ નિર્ણય નથી આવ્યો, પરંતુ બની શકે કે આવું જોવા મળે અને સાથે જ મહિલાઓ માટે પણ અનેક સહાય આવી શકે છે આવનારા આ બજેટની અંદર. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, ખેડૂતોને ભાવ ન મળતા ખેડૂતોએ વિરોધ વ્યક્ત કર્યો છે. મિત્રો, વાહનોમાં લીલી ડુંગળી ભરી અને મહત્તમના ભાવ ન મળતા ખેડૂતોએ નારાજગી જોવા મળી છે અને ખેડૂતોએ માર્કેટ યાર્ડમાં ડુંગળીના ઢગલા કરીને વિરોધ વ્યક્ત કર્યો હતો, જેમાં લોકોને ફ્રીમાં ડુંગળી પણ આપી અને ગાયોને પણ ડુંગળી પોતાનો ખોરાક બની ગયો હતો તેવું તેવું મિત્રો પ્રદર્શન કરીને ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. અને સાથે સાથે મિત્રો, ખેડૂતને વાહનનો ખર્ચ પણ ન નીકળતા રાતા પાણીએ રોવાનો સમય આવ્યો છે. મિત્રો, આ મુદ્દે તમારું શું કહેવું છે? ખેડૂતોને જેટલી મહેનતથી આ પાક બનાવે છે અને જ્યારે માર્કેટ યાર્ડમાં લઈ જાય છે તે વેચે ત્યારે તેને કિંમત એટલી મળે છે કે જેને માંડ માંડ વાહનનો ખર્ચ નીકળી જાય છે, બાકી અન્ય જે ખેતરમાં ખર્ચ કર્યો હોય તે તો દૂરની વાત છે, પોતાની મજૂરીનો પણ ખર્ચો નથી નીકળતો. તો મિત્રો, આવા હાલ હોવાથી ખેડૂતોને અત્યારે રાતા પાણીએ રોવાનો સમય આવી ગયો છે. મિત્રો, આ મુદ્દે તમારું શું કહેવું છે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. કરીએ તો અયોધ્યામાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠાના થોડા દિવસો પહેલા ત્રણ ખાલિસ્તાની આતંકી ઝડપાયા હતા અને આ આતંકીઓની પૂછપરછ બાદ યુપી સરકારે અયોધ્યામાં હાઈ એલર્ટ અત્યારે જાહેર કર્યું છે. ખાસ કરીને છવ્વીસ જાન્યુઆરી સુધી રામ મંદિરની સુરક્ષા વધારી દેવામાં આવી છે અને અહીં રેડ અને યલો ઝોનમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરાને ઇન્ટિગ્રેટેડ કંટ્રોલ રૂમ સાથે જોડવામાં આવ્યા છે અને એઆઈ દ્વારા દેખરેખ રખાઈ છે. તો મિત્રો, છવ્વીસ જાન્યુઆરી સુધી અયોધ્યા હાઈ એલર્ટ મોડ પર ફેરવાયું છે, કારણ કે ત્રણ ખાલિસ્તાનીઓ જે છે પહેલાં ઝડપાયા હતા. આવી જ રીતના મિત્રો આ આતંકવાદીઓ જે છે તે આગળ જઈને અન્ય કોઈ પણ હરકત કરી શકે છે, જેને લઈને મિત્રો અત્યારે અયોધ્યામાં સિક્યુરિટી હાઈ કરવામાં આવી છે.
ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોટી લોકસભાની ચૂંટણી ક્યારે યોજવામાં આવશે? તો મિત્રો, ચૂંટણી પંચ દ્વારા જારી કરાયેલો એક પરિપત્ર હાલ વાયરલ થઈ રહ્યો છે, જેથી લોકો માને છે કે આગામી સોળ એપ્રિલે લોકસભાની ચૂંટણી યોજાશે. પરંતુ દિલ્હીના મુખ્ય ચૂંટણી અધિકારીત્વએ આ વાતને નકારતા કહ્યું છે કે આ જારી કરાયેલા પરિપત્રમાં સોળ તારીખ માત્ર સંદર્ભ માટે હતી અને દિલ્હીના અગિયાર જિલ્લા ચૂંટણી અધિકારીઓને પરિપત્ર જારી કરવામાં આવ્યો હતો, જેનું શીર્ષક ભારત ચૂંટણી પંચની ચૂંટણી યોજના આપવામાં આવેલ સમરેખાનું પાલન છે. એટલે કે મિત્રો, અત્યારે એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે જેમાં કહેવામાં આવ્યું છે કે આગામી લોકસભાની ચૂંટણી, એટલે કે જે મોટી ચૂંટણી આવી રહી છે, તે આગામી સોળ એપ્રિલે નોંધાશે. પરંતુ મિત્રો, તમને જણાવી દઈએ કે આ જે છે તે સાચું નથી, એક અફવા છે. દિલ્હીના એક ચૂંટણી અધિકારીએ કહ્યું હતું કે આ વાતને સાચી ન માનવી.